વાઘોડિયા તાલુકાના તવરા ગામની મહિલાએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. વાઘોડિયા તાલુકાના તવરા ગામને વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ નહીં કરવાની માંગ સાથે ગામની મહિલાઓએ વાઘોડિયા તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી. વાઘોડિયાના તવરા ટીબી ગ્રામ પંચાયતમાંથી ટીબી ગામને વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યો, જ્યારે તવરા ગામને છૂટું પાડી દેવામાં આવ્યું હતું. થોડાક દિવસો પહેલા વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તવરા ગામને પણ વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ કરવા બાબતે મુખ્યમંત્રીને લેટર લખ્યો હતો, પરંતુ તવરા ગામની મહિલાઓને તવરા ગામને વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ નહીં કરવામાં આવે તેવી માંગને લઈ તવરા ગામની મહિલાઓ એકત્ર થઈને વાઘોડિયા તાલુકા પંચાયત ખાતે આવી વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
આ તવરા ગામથી અમે આયા છીએ અને અમારું ગામ નગરપાલિકામાં અમારે સોંપવું નથી. અમારું જે ગામ છે એ જ રીતે બરાબર છે. જે ટાઈમ પર ટીંબી તવરા જૂથ પંચાયત હતી ત્યારે ટીંબી એ લોકોએ લીધું, એ વખત તવરાને ના લીધું. હવે અમારે તવરા આપવું નથી અને અમારું ગામ લઈ લેશે તો અમે ભૂખ હડતાલ કરીશું.
હું તવરા નવી નગરીમાંથી. અમારે નવી નગરીમાં નળ નથી, રોડ નથી, કશી જાતની અમારી નગરીમાં સુવિધા નથી. તો અમે કેટલી કમ્પ્લેનો કરી, અહીં બધા આવી ગયા છે, તલાટીને કરી, મામલતદારને કરી છે, પણ તોય એ લોકો થશે થશે. આજકાલ કરતા એક વર્ષ થયું પણ હજુ સુવિધા થઈ નહીં. અમે પંપેથી પાણી લઈ લઈ લઈને મરી ગયા તો કોઈ કશું કામ કરતા નહીં. એટલે આજે અમારે અહીંયા ફરી આવવું પડ્યું. આ ત્રીજી વાર અમે આવ્યા છે તોય કોઈ કશું કામ કરતા નહીં.
તમે શું રજૂઆત લઈને આવ્યા અત્યારે?
પાણીની રજૂઆત લઈને આવ્યા હતા અને નગરપાલિકાની.
નગરપાલિકાની શું રજૂઆત હતી?
નગરપાલિકા અમારે નથી જોઈતી.
ગામનો સમાવેશ થાય કરો.
હા, ના, અમારે નહીં જોઈતો સમાવેશ કરવો. એટલે અને પાણી ને બધું અમારે બધું જોઈએ. પહેલા હોય આવ્યા હતા.
તમારે પહેલા ક્યાં પંચાયત ક્યાં લાગતી હતી તમારે?
પંચાયત ટીમ્બી લાગતી હતી પહેલા, પણ ટીમ્બી તો હંપાઈ ગયું તે ઘડે ના આપીને હવે પછી પાછળથી એવું કહે છે કે હવે તમે લઈ લો. હવે હું લેવું હતું તો હવે લઈ લેવું જોઈએ ને, હવે હું લેવો છો? એટલે અમારે નહીં આપવું. હવે અમે બધી બહેનો આવ્યા છે અહીંથી, નવી નગરી તવરા ગામની બધી બહેનો છે. અમારે કોઈને એવું કશું આપવું નહીં. અમારે જે છે તે કરવા દો.
તમારી માંગ ના થતો હોય તો શું કરશો તમે?
અમે માંગ ના થાય તો અમે આગળ જઈશું, કે ગાંધીનગર પહોંચીશું અને ગમે થઈને ભૂખ હડતાલ કરીને પણ અમે અમારે જે જોઈએ છે તે કરીને જ રહેવાના છે. કે ગાંધીનગરની પણ પહોંચી જઈશું અમે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.